મુહૂર્ત કર્યું.
આપણે કરે ને
જય માતાજી, હારું કરજે ગણપતિ બાપા.
આખો સર્કલ મારશે, રાઉન્ડ મારે,
ચિલોડા જેવો બનાવ્યો જોયો? લાઇટિંગ આવું હોય ચિલોડા. આપણે દેવગામ ચિલોડા નતા જ્યાં, આવું લાઇટિંગ ને જોયું, નેચે બત્તી પડે ને ઉપર પડે.
ગોળ સર્કલ મારશે, આખું રાઉન્ડ મારી પેલા ઉતરી જવાનું. અડધા આમ છે, અડધા અંબાજી વાળું સર્કલ હશે.
મોદી હા કરવાનું કર્યું નહીં.
કોને કરી નાખી
ભાડા જેવા પડ્યા પાણી કાઢવાના
એ તો પાણી કાઢવામાં યાર. કહું પેલો ઉનાળા રોજ પોળો થાય ને એટલે યાર હોય રે. જો જો મોટો મોટો રે બનાવ્યો, પાવા હોમું દેખાય જો. માઇન્ડ વાપર્યું હવે મારે.
ઓ ટ્રાફિક બહુ થતો અતિશય.
હા
તો તો જબર થતો.
અને આ અંબાજી રોડ જવા માટે તકલીફ પડતી, ફાટક હતી ને પાછી.
આમ ઓવા
સાત સાત કાં આઠ આઠ કલાક સુધી ઊભું રહેવું પડતું.
એટલે હવે આ ફાટક નડા ના કોઈને, બ્રિજ બની ગયો એટલે.
કોઈના નાડા ના.
સાત કલાક આઠ કલાક ઊભું રહેવું પડતું ત્યાં ટ્રાફિક છૂટે એવું હતું.
એને એમાં ગોળ સર્કલ છે મારી ઉપર જોયું તમે?
હમ પેલા ફોટા પાડે
જો પબ્લિક ફોટા પાડાવા દો બનાવ્યો પણ ભાઈ નહીં, કોક નવું ગચકલું કરે જ છે ના.
વચ્ચે ખાડું.
વચ્ચે સર્કલ ને નેચે રોડ જાય ને,
આ સર્કલ ગોળ આખું
ઓહો,
નેચે સર્કલ આખું જો.
નેચર રોડ હે ને પાછો,
અરે આપડે આબુ રોડ વાળો આવી ગયો છે.
આવામાં આબુ રોડ ને આ અંબાજી વળી જાય.
અંબાજી
જેવું નેચર સર્કલ એવું ને એવું ઉપર બનાવ્યું,
પેલા તો પછી એટલું અંબાજી આવતો ટ્રાફિક થતું, હવે ના થાય, તૂટી ગયું. બધા ફોટા પાડો જુઓ,
ત્યાં તો હજ નહીં યાર. જો પબ્લિક ચાલુ ગાડીઓ વિડીયો ઉતારે જ નહીં યાર, બનાવ્યું એટલે એને.
મંડ્યા જ છે બધા.
એટલે હાઈટ ઉપર બનાવ્યો, ખાસો ઊંચો,
હા ના, આગળ એસી તો પિલ્લર મારે.
ગાડીઓને તાકાત ના પડે એવું બનાવે.
ના હા એકદમ
તાકાત ના પડે.
ગમે તેવી ઓવરલોડ ગાડી હોય ને તો તાકાત ના પડે.
તાકાત ના.
ના કંઈક તો હું.